લાઈવ ટ્વેન્ટી ફોરમાં હું છું જ્યોતિષ આચાર્ય ડૉક્ટર હસમુખ પ્રજાપતિ. નમસ્કાર દર્શક મિત્રો, ગણેશવાણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આવો સૌપ્રથમ ગણેશ વંદના કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો આજે કાર્તિક માસ વદી દ્વાદશી એટલે કે બારસ અને ચિત્રા નક્ષત્ર, ચંદ્રમા કન્યાનો પઠ રાશિ અક્ષરો પર શુભ નામ રાખી શકાય સાંજે છ અને સાત મિનિટ સુધી. તત્પશ્ચાત તુલા રાશિ આવશે, ર અને ત રાશિ અક્ષરો પર શુભ નામ રાખી શકાય. તો આવો જોઈએ હવે આજનું રાશિ ભવિષ્ય અને જ્યોતિષ ચર્ચા. સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક નવા કાર્યોમાં શરૂઆત ના કરવી, વિદેશના કાર્યોમાં ધ્યાન આપવું જરૂરી રહે અને આરોગ્ય બાબતમાં સાચવવું. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ રુદ્રાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે આવકનું પ્રમાણ વધે, ક્યાંક ને ક્યાંક પૌત્ર પોતાના કાર્યોમાં પ્રગતિ જણાય અને ખાસ કરીને શેર સટ્ટામાં સંભાળવું. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હરિઓમ તત્સત જય ગુરુદત્ત આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક મકાન વાહનના પ્રશ્નો ઉકલતા લાગે, માતૃપક્ષેથી કોઈ ફાયદો રહી શકે અને ધન વૈભવની વૃદ્ધિ થતી જણાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ગોવિંદાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ કોઈ ફરવાના વિચારોમાં રહો, કોઈ યાત્રા મુસાફરીનું આયોજન થાય ના થાય એવા વિચારો અને સાહસિકતાથી કરેલા કાર્યો સફળ થતા લાગે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ રોમ ઝુમ સા આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે આવકનું પ્રમાણ વધે, ધનધાન્યમાં વૃદ્ધિ થાય, પારિવારિક કોઈ શુભ સમાચાર મળે અને સાંજ પછીના સમયમાં ક્યાંક સાહસિક વિચારો આવે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે પોતાનામાં વ્યસ્ત રહો, મસ્ત રહો અને ભાગીદારીથી સંભાળવું પડે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એક વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે જ્યોતિષીય ચર્ચામાં ખાસ કરીને દર્શક મિત્રો બુધ ગ્રહ વિશે. બુધ એટલે બુદ્ધિ, બુધ એટલે જ્ઞાન તંતુ, બુધ એટલે મેમરી, બુધ એટલે વાણી, બુધ એટલે વેપાર, બુધ એટલે કમિશન, બુધ એટલે દલાલી, બુધ એટલે ગણિત, બુધ એટલે બહેન બેટી, બુધ એટલે શિક્ષક. આ બધું બુધમાં આવી જાય. બુધ એ કન્યા રાશિમાં ઉચ્ચનો થાય છે, જ્યારે મીન રાશિમાં નીચનો થાય છે. મિથુન રાશિમાં સ્વગ્રહી છે. તો બુધ જે છે એ બુદ્ધિનો દાતા છે. જન્મ કુંડળીમાં જો બુધ કેન્દ્ર સ્થાનમાં બેઠો હોય, એક ચાર સાત ને દસમાં કેન્દ્ર સ્થાનમાં અને સ્વગ્રહી બનતો હોય કે ઉચ્ચનો બનતો હોય, તો ભદ્ર મહાપુરુષ નામનો રાજયોગ કરે છે. વ્યક્તિને બુદ્ધિથી જબરજસ્ત પ્રગતિ કરાવે છે. ખાસ કરીને ભદ્ર મહાપુરુષ નામનો રાજયોગ વ્યક્તિને ઉચ્ચ સફળતાઓ તરફ લઈ જાય છે. અને બુધ જે છે એ કેલ્ક્યુલેટિવ છે. તો બુધ જેટલો માણસનો પ્રબળ હોય, શુભ હોય, માણસ એટલો કેલ્ક્યુલેટિવ હોય, ગાણિતિક હોય, એના આયોજનો મેનેજમેન્ટ ગાણિતિક બધા પ્રોપર હોય. અને બુધ જે રાશિમાં બેઠો હોય એ પ્રકારની બુદ્ધિ ચાતુર્ય પેદા કરે છે. અને બુધની સામે જો ગુરુ બેઠો હોય તો માણસ જબરજસ્ત બુદ્ધિની સાથે સદબુદ્ધિ અને એની આગવી વિચારધારા, એ માણસ ક્યારે કયો પ્લાનિંગ કેવી રીતે કરશે એ તમે વિચારી ના શકો. એનું આખું મેનેજમેન્ટ બદલાઈ જાય પ્રોપર. કોઈ માણસ વિચાર કરે કે આ માણસ કેવી રીતે કરતો હશે એમ, એને જોઈને ખબર જ ના પડે, એટલું એનું પ્રબળ કામકાજ છે. અને એમાં જો ત્રિકોણમાં કે કેન્દ્રમાં હોય, સામસામા હોય અથવા તો પાસે બેઠેલા હોય, તો પણ એ અદ્ભુત આવી રીતે શક્તિ આપે છે. બુધની શુભતા માણસને ખૂબ જ આવી રીતે સફળ બનાવે છે. બુધ એ હંમેશા જાતકને જીવનમાં આઈડિયોલોજીથી સફળ બનાવે છે. સાથે સાથે બુધ જો અશુભ હોય, એટલે કે છ આઠ બારમા સ્થાનમાં બુધ હોય અને અશુભ બનતો હોય વિશેષ રીતે, તો જાતકને ઘણી તો બધા જીવનમાં તમારા ખોટા પડે છે. કરવા જતા હોય સીધું અને થાય અવળું.
પરંતુ છઠ્ઠાનો માલિક થઈ આઠમે બેઠો હોય અથવા તો આઠમાનો માલિક થઈ બારમે બેઠો હોય તો શુભત્વને પ્રાપ્ત કરતો હોય છે. એ કુંડળી ઉપર આધાર રાખે છે. પણ જનરલી એક આ એક મેં વાત કરી તમને. તો બુધ જો અશુભ બનતો હોય તો સ્કિન ડિસીઝને પણ પ્રોબ્લેમ્સ થતા હોય છે, ચામડીને લગતા દર્દો પણ થતા હોય છે. પણ ઓલરેડી જો ઘણીવાર બુધ ઓવર જતો હોય, સારો હોવા છતાં પણ, તો પણ એ પ્રોબ્લેમ્સ થતા હોય છે. તો એના માટે શું કરવું જોઈએ? એના માટે બુધનું રત્ન ધારણ કરવું જોઈએ, બુધના મંત્ર કરવા જોઈએ, શ્રી હરિની ઉપાસના કરવી જોઈએ અને ખાસ કરીને ઓમ બમ બુધાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક જાપ કરવો જોઈએ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્ર જાપ કરવો જોઈએ. તો બુધ જે છે એ જાતકને શુભત્વને પ્રાપ્ત કરવા માટેના આ બધા ઉપાય છે. બુધવારે મગ ખાવા જોઈએ. મગની અંદર જે તાકાત છે ગજબની છે અને બુદ્ધિ પણ એનાથી આવે છે. તો પહેલાના સમયમાં મગનો બહુ જ ઉપયોગ કરતા હતા, હાલમાં પણ થાય છે, પણ એક અલગ સ્વરૂપમાં પણ થતો હોય. પણ જો તમે પ્રોપર જેનો બુધ એ છે તો એને મગ ખાવા જોઈએ અને કેવી રીતે ખાવા જોઈએ એની કુંડળી ઉપર આધાર રાખે છે. તો તમારી કુંડળી જરૂરથી બતાવો. આજના એપિસોડમાં બુધ વિશે આટલું વાત કરી. હવે આગળ તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને ખોટા ખર્ચથી બચવું જરૂરી રહે, ઉતાવળા નિર્ણય ન લેવા અને સાંજ પછીના સમયમાં રાહતનો અનુભવ લઈ શકાય, દમ લઈ શકાય રાહત. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ શ્રીમ શ્રીય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે આનંદ ઉત્સાહ રહે, ધારેલા કાર્યો પાર પડે, આકસ્મિક ધનલાભ મળી જાય અને સામાજિક ક્ષેત્રમાં પ્રતિષ્ઠા વધે. સાંજ પછીના સમયમાં ક્યાંક ને ક્યાંક બહાર જવાના પણ યોગ બની શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો નારાયણાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે ખાસ કરીને આજના દિવસે કર્મક્ષેત્રમાં મજબૂતી વધે, ધારેલા કાર્યો પાર પડતા જણાય, સાંજ પછીના સમયમાં લાભાલાભ રહી શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને એમ ક્લીમ નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરી ભાગ્ય સાથ આપે, યારી આપે અને સફળતાઓ મળતી જણાય. સાંજ પછીના સમયમાં કર્મક્ષેત્ર મજબૂત બને. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી દિવસ તમારો શુભ. વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ગૂઢ જ્ઞાનમાં રુચિ વધે, જૂની ઉઘરાણી મળતી લાગે અને તમારા વારસાની સંપત્તિમાં ધ્યાન આપી અને પ્રશ્ન ઉકેલવાનો પ્રયત્ન કરવો. સાંજ પછીના સમયમાં શુભત્વને પ્રાપ્ત કરો. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ગોવિંદાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજના દિવસે આનંદ ઉત્સાહ રહે, પતિ પત્નીમાં પ્રેમાલાપ વધે, વૈવાહિક વાતચીત હોય તો સફળ થવાનો પણ યોગ બનતો જણાય અને સાંજ પછીના સમયમાં ગૂઢ જ્ઞાનમાં વૃદ્ધિ થાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હરિઓમ તત્સત જય ગુરુદત્ત આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તમાં બાર ને ચૌદ મિનિટથી બાર ને સાડત્રીસ સુધી વિજય મુહૂર્ત રહે. વિજય મુહૂર્તમાં શુભ કાર્યો કરવા, શુભ મુહૂર્ત કરવા ઉત્તમ રહે. દરેકે દરેકનો દિવસ શુભ રહે એવી શુભકામના સાથે હું જ્યોતિષ આચાર્ય લાઈવ ટ્વેન્ટી ફોરમાંથી રજા લઉં છું. નમસ્કાર દર્શક મિત્રો.